જે જન્મજાત ડિઝાયર, જે પૃથ્વી ઉપર મુખ્ય જે આયા, એની અંદર એક પાયાની બેઝિક ડિમાન્ડ હતી, આપણી બેઝિક ડિમાન્ડ હતી. એ બેઝિક ડિમાન્ડને કામ કહેવાય અને એને આપણે ફિલફૂલ કરવી જ પડે. પછી એ એક્સ વાય ઝેડ હોય, એ કામ હે અને એ કામને ન્યાય દીધા વગર મુક્તિ મળતી નથી. હવે અલગ અલગ ધર્મો હોય અને અલગ અલગ વિચારધારા હોય, અલગ અલગ થિંકિંગ પ્રક્રિયા હોય, અલગ અલગ ઓપ્શન શોધી કાઢ્યા. એટલે કામને ઇગ્નોર કર્યો, કામને ઇગ્નોર કર્યો, ઇગ્નોર કર્યો એટલે મશીનની અંદર ગડબડ થઈ ગઈ. જીવન જેવું હે એવું રામ ભરોસે રાખી અને જીવન જીવી કાઢ્યું. મશીન જૂનું થઈ ગયું અને ગુજરી ગયું. અને તમે સમજપૂર્વક તમે તમારી ચેતનાને બહાર કાઢી લીધી, પણ તમારો જે ચેતનામાંથી જે છૂટો પડેલો અંશની કોશિકાઓ હતી એ રોલેલું જ્ઞાન ત્યાં એને ડિઝાયર પૂરી કરવી. એ જ કોશિકાઓમાંથી કાંક બન્યું હતું પહેલાં. એ કોશિકાઓમાંથી એક દીકરી બની હતી, એક દીકરો બન્યો હતો, જે પૃથ્વી પર જીવે રહ્યા. એટલે જે આપણા અંદર જે ફીલફૂલ થયા વગરની જે કોશિકાઓનું જે સ્પંદન છે, એ સ્પંદનોના વાઇબ્રેશન સીધો દીકરાની અંદર એ સ્પંદન પેદા કરે. શું કરે? તમને દારૂ પીવો તો તમે સમજાવી સમજાવીને દારૂ પીધો જ નહીં માએ અને ગુજરી ગયા. એ દારૂના સ્પંદન છોરાના મગજમાં ચાલુ થાય અને છોરો જો દારૂ ન પીએ તો ધંધામાં બરકત આવે નહીં. એક શીશો તાળીને પી જાય તો બેસો ચાલુ થઈ જાય. હવે આવું જો ગામમાં કહેવા જઈએ તો લોકો અમને ભાટો રાખે.